સાયટિકાની સમસ્યા કે જેમાં કમરના મણકામાં નસ દબાઈ ગઈ હોય, એક વખત ઓપરેશન કરાવ્યા છતાં પણ ફરીથી રોગનો ઉથલો માર્યો હોય અને રોગ એટલી હદે વધી ગયો હોય કે ઉઠવું, બેસવું, ચાલવું દરેકમાં તકલીફ થતી હોય, એવા એક પેશન્ટ મારી સાથે છે કે જેમણે એક વખત સ્પાઇનની સર્જરી કરાવી લીધી છે અને બીજી વખતે જ્યારે આ રોગ ઉથલો માર્યો તે આપણે આયુર્વેદની માત્ર ચૌદ દિવસની સારવારમાં ખૂબ એટલે ખૂબ રાહત થઈ ગઈ છે. એવા પેશન્ટ રાણાભાઈનો આજે આપણે એક અનુભવ લેશું. જય શ્રી કૃષ્ણ રાણાભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
તો શું તકલીફ થઈ હતી તમને રાણાભાઈ?
મને કમરની તકલીફ થઈ હતી, પંદર વર્ષ પહેલાં ઓપરેશન કરેલું હતું.
હમ હમ
પંદર વર્ષ પછી પીડા થઈ હતી, અત્યારે લગભગ અંદાજે દોઢેક મહિનો થયો.
દોઢેક મહિનાથી શું પીડા થઈ હતી તમને?
આ દોઢેક મહિનો થયા નસ દબાતી હતી, એને કારણે હું હાલી નહોતો શકતો. મને સાહેબ પીડા વધારે થતી હતી.
હા, કમરથી બે પગમાં?
પછી આ બે બે એક પગમાં, એક પગમાં નહીં, એક પગમાં કોઈ તકલીફ નહીં, એક પગમાં, ડાબા પગમાં, ડાબા પગમાં એટલે દુખાવો વધારે થતો હતો.
બરાબર, ડાબા પગમાં તકલીફ થતી. કેવો દુખાવો થતો?
મને ખાટલામાંથી ઊભો થવું તો સાહેબ વિચાર કરવો પડતો હતો.
હમ
પછી પહેલો મહેસાણા ગયો, ઉમા પણ ના મેળાયો.
હમ
પછી રાજકોટ ગયો, ઉમાએ પણ ના મેળાયો.
હમ
પછી આ વિડીયો જોતાં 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 તમારો સંપર્ક કર્યો. મેં કીધું હવે અહીંયા છેલ્લી વારના ટ્રાય કરી લઈએ.
બરોબર.
એક તો મને દવા લેવી એ પણ તકલીફ છે, રિએક્શન આવી જાય છે દવાથી.
હા, તમને એલોપેથી દવાનો, વિલાયતી દવાનો રિએક્શન આવી જાય છે.
હા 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 એ રિએક્શન આવી જાય. પછી તમારી દવા લીધા પછી મને આજ આજ સત્તરમો દિવસ છે.
હમ
સત્તર દિવસમાં ઘણો ફાયદો થઈ ગયો. ચૌદ દિવસની તમે દવા આપી હતી, એમાં શનિ રવિ આવ્યા એટલે એને કારણે દવા થઈ રહી હતી, પણ મારાથી આવવાનું નહીં.
હમ હમ
એટલે આજે આવ્યો, આજ સત્તર દિવસ થયા, પણ મને અત્યારે સમજો ને સાહેબ સિત્તેર ટકા ફાયદો છે.
બરાબર. હવે હાલી ચાલી ઉઠી બેસી?
હવે હાલવા ચાલવામાં કોઈ તકલીફ નથી, એક જ ખાલી ચડે જ. નકર તો મારે અહીંયાથી તમારે હું આવ્યો ત્યારે હું લિફ્ટમાં આવ્યો હતો, અત્યારે સીડીઓ ચડીને ઉતર્યો ત્રણ વાર.
હા, આરામથી.
હા, આરામથી. ગીર્દી બહુ હતી તો વરે જાઉં ને આવું કે ક્યારે નંબર આવશે, ક્યારે નંબર આવશે.
બરાબર છે,
પણ હવે આ બધા દુઃખમાં ભેરાયેલા પડ્યા હોય એટલે બધા આવે અહીંયા. અહીંયા હવે તમારે અહીંયા આટલી મેં કોઈ મોટી હોસ્પિટલમાં પણ ટ્રાફિક જોઈ નથી, એમ આટલા પેશન્ટ ક્યાંય નથી જોયા.
બરાબર છે,
એટલે કાંઈક મને સારું થયું એમ બધાને સારું થતું હોય છે. ભગવાનને એવું બધાને ઉજાડે કે જાઓ તમે ઓછે ખર્ચે તમને પતે, રાહત પણ સારી રહે, કોઈ દવા લેવી તકલીફ ન થાય.
બરાબર. આમ તમ તમ તમને રાણાભાઈ જેમ તમે બતાવ્યું હતું તો પછી ડૉક્ટરે પાછું બીજી વાર ઓપરેશન કરવાનું કીધું તમને?
ડૉક્ટરે કીધું કે જો કદાચ છે મેળ આવી જાય તો બરાબર, નકર મહિનાની દવા લેતા પછી આપણે ઓપરેશન કરવું પડશે.
એટલે બીજી વાર એમ, જે પંદર વર્ષ પહેલાં ઓપરેશન કરાવેલું હતું બીજી વાર કરવું પડશે એમ ને?
હા, બીજી વાર હા કરેલા તો ઉમાન ઉમા પાછી નસ દબાય છે. હા સાહેબ કે આપણે ટ્રાય કરીએ, મહિનાની દવા દઈએ, જો કદાચ મેળ આવી જાય તો આવી જાય. પણ મને કોઈ ફરક નહોતો પડતો સાહેબ, પીડા થતી હતી.
દુખાવો એવો ને આવતો હતો, દુખાવાની ગોળી ખાવા છતાંય ફેર નહોતો પડતો.
આ એક જ ગોરી સાહેબે દીધી હતી, હા છતાંય ફેર નહોતો, પણ દુખાવાની ગોરીમાં મને તકલીફ થાય છે, પાછી રિએક્શન આવી જાય એટલે તકલીફ છે.
હમ બરાબર છે. પછી આપણી આપણી જે આપણી જે દવા લીધી, બરોબર છે, એમાં તમને કોઈ જાતનું રિએક્શન?
એટલે ગોરી એક જ દીધી ચોવીસ કલાકની. મને કોઈ જાતની તકલીફ તમારી દવામાં નહીં.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું.
મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. રાણાભાઈને જે એમઆરઆઈનો રિપોર્ટ્સ આપણે જોશું એના રિપોર્ટમાં જે છે એ માત્ર એલ ફોર એલ ફાઈવ એસનો છે, ચાર પોઈન્ટ નવ એમએમની સ્પેસ છે અને એક જગ્યાએ આઠ પોઈન્ટ નવ એમએમની સ્પેસ છે.
હા, એમઆરઆઈનો રિપોર્ટ.
એટલે એટલી હદે જે છે એ નસ દબાઈ ગઈ છે કે એમાં ઓપરેશન સિવાય ફરીથી કાંઈ થઈ શકે એવું નથી. છતાં આપણી આયુર્વેદની મેડિસિન્સ જે છે કેટલી ઝડપથી સારવાર આપે છે. આપણે એમને એક વખત જે છે એ બસ્તીકર્મમાં સારવાર કરાવી અને આપણે ટ્રીટમેન્ટ આપી, એના પછી ચૌદ દિવસ પછી અત્યારે એટલી બધી રાહત છે કે એ પોતે ચાલીને આવી શક્યા એમ. જ્યારે પહેલી વાર આવે ત્યારે તો તમને બધા ભેગા લઈ આવ્યા હશે કે?
નહીં નહીં, તે તો ભેગા હતા તો કેટલા માણસો હતા? પાંચ જણા ભેગા હતા.
હા, બરાબર છે,
એક છોકરો, એક ભાઈ હતા, બે અહીંયાથી આવ્યા હતા.
બરાબર. અને તમે તમે ધાર્યું હતું કે દેશી દવા આટલો જલ્દી ફાયદો કરશે?
એ સીડીમાં ચડવામાં તકલીફ થતી હતી. નહીં નહીં સાહેબ, મને એવો વિચાર જ નહોતો. આ તો છોકરો વિડીયોમાં જોતા જોતા મને કે તમે ઝપાટે હાલો, આ મેળ આવે આપણે, હવે બાકી દવા તો લઈ શકીએ એમ છીએ નહીં.
હમ
પણ મને મેળ એવો આવી ગયો કુદરતી કે મને આ ચૌદ દીની અંદર મને એમ થાય કે સિત્તેર ટકા ફેર પડ્યો, એટલે હવે તો મને એમ થાય કે નવું જીવન આવી ગયું સાહેબ. નકર દવા લઈ ના હકી, ઓપરેશન હવે થાય એમ નથી.
હમ
હવે કેમ કે થોડા એકાવન વર્ષ તો મને થઈ ગયા, એટલે હવે ઓપરેશન કરવું એ તકલીફ છે ને.
હમ કયા ગામથી આવો છો તમે?
અમે આવી આડેસરથી, કચ્છમાં સેવાળ આડેસર, ઉમાંથી લાગી ગયો આપણે બનાસકાંઠો.
આડેસર. આડેસરથી, બરાબર. તો આડેસર તમે અહીંયા આવો છો તો તમે એમ વિડીયો જોઈને તમને ખબર પડી કે આ જગ્યાએ?
હા, વિડીયો જોઈને અમને ખબર પડી. વિડીયો જોઈને અમને એમ થયું કે અહીંયા કદાચ મેળ આપણે આવી જાય, ટ્રાય કરી લઈએ.
બરાબર
પણ મને તો સારામાં સારો મેળ આવ્યો એમ.
બરાબર. તમારા જેવા જે પેશન્ટ હોય કે જેને આવી તકલીફ છે એને તમે આપણી હોસ્પિટલની સારવાર વિશે શું કહેવા માગશો?
હા, અમે એમ કહીશું કે બીજી કોઈ જગ્યાએ જવાની જરૂર નથી, તમે ગાંધીધામ પહોંચી જાઓ.
બરાબર છે. ઓપરે
કે જો એક તો બિલ પણ ઓછું અને સારવારમાં ફાયદો તરત થાય સાહેબ.
હમ બરાબર છે.
એક તો જો અમે તો ખેડૂત માણસો, અમે કાંઈ ઘણા રૂપિયા નથી ખર્ચી શકીએ એમ ને. હવે અમારી બાજુ તો પછાત વર્ગ વધારે જ છે, બધાની તકલીફ છે.
હમ બરાબર છે. હવે
પણ અમે એ વિષય એ જ કહીશું કે તમે ગાંધીધામ પહોંચો, બીજે દવાખાને અમદાવાદ જવાની કે રાજકોટ જવાની કે જુનાગઢ જવાની, કોઈ જામનગર જવાની જરૂર નથી, પાટણ જવાની જરૂર નથી. તમે પહેલાં એકવારના અહીંયા જાઓ, છતાંય તમને ન મેળ આવે તો પછી ન જાજો, પણ એકવારના તમે તમારા જોડે મૂકશો સાહેબ.
બરાબર છે. એટલે સાયટિકાના પેશન્ટને ખરેખર ઓપરેશન કરાવતા પહેલાં એક વખત આયુર્વેદની સારવાર જો વ્યવસ્થિત લેવામાં આવે તો ઘણો સારો ફાયદો થતો હોય છે. જેનું જીવતું જાગતું ઉદાહરણ છે રાણાભાઈ, કે જેમને તો બીજી ઓપરેશન થઈ ગયા પછી આપણે ટ્રીટમેન્ટ લીધેલી છે. તો ખરેખર તો દરેક વ્યક્તિને નમ્ર વિનંતી છે કે સાયટિકામાં ઓપરેશન કરાવતા પહેલાં આયુર્વેદની સારવાર એક વખત જરૂર લેવી જોઈએ. ખૂબ ખૂબ ધન્યવાદ.
હા, અમારું કહેવાનું એ જ છે સાહેબ કે સારવાર પહેલી અહીંયા લઈએ ના તો કોઈ તકલીફ રહેવાની નથી. પણ માન તો ઓપરેશન છે છતાં મેળ આવી ગયો છે.
હા, જય શ્રી કૃષ્ણ.
ભલે, જય શ્રી કૃષ્ણ સાહેબ.
તમારો વિડીયો રાણાભાઈ જે દર્દીને બિચારને ફાયદો થાય એના માટે આપણે યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ગમે તમે નાખી શકીએ, કાંઈ વાંધો નહીં ને?
હા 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 નાખી શકો, નાખી શકો, હું ખાતરી આપી શકું.
ભલે, જય શ્રી કૃષ્ણ.
ભલે, જય શ્રી.